Hello friends, આજે આપણે બનાવીશું સરસ મજાની ગરમમાં ગરમ મરચાંની કઢી. જે મરચાંની કઢી બાજરીના રોટલાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. અને મરચાંની કઢી બનાવવા માટે આપણે મરચાં જોઈએ છે તે આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારી લઈશું. સરસ મજાના નાના નાના કૂણા કૂણા અને મોળા એવા આપણા મરચાં છે. તો જેટલે આપણે કઢીની અંદર મરચાં નાખવાના છે તે બધા જ આપણે મરચાં ધોઈને રેડી કરી લીધેલા. હવે કઢી બનાવવા માટે જે વાસણમાં કઢી બનાવવાના છે તેમાં એક બાઉલ ભરીને ખાટું દહીં નાખીશું, બે ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. તો પાંચથી છ જણ ખાઈ શકે એટલી કઢી બનશે. એક બાઉલ લઈને દહીં લેવાનું અને બેથી ત્રણ ચમચી જેટલું ચણાનો લોટ નાખવાનો. કઢી તમારે ઘાટી રાખવી હોય તો ચણાનો લોટ વધારે રાખવાનો, પતલી રાખવી હોય તો લોટ ઓછો નાખવાનો. હવે સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લીધેલું. હવે એક બાઉલ ભરીને દહીં લીધું હતું તો તેમની સામે આપણે ત્રણ બાઉલ ભરીને પાણી નાખવાનું.
Heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now.
તો કઢીને સરસ રીતે મિક્સ કરી લીધેલી. હવે ગેસ ચાલુ કરીને હાઈ ફ્લેમ પર આપણે આ કઢીને ચડવા દઈશું. તો કઢીની અંદર અત્યારે ગોળ કે મીઠું કે કંઈ પણ વસ્તુ નથી નાખવાની. એક ઉભરો આવે ને પછી જ તેમાં મીઠું અને જો તમને કઢી ગળી ખાટી મીઠી પસંદ હોય ને તો ગોળ તમે નાખી શકો. તો હવે આ સાઈડ આપણે કઢીને ઉકળવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે મરચાંની કઢી બનાવવાના છીએ તો તેના માટે મરચાંને વચ્ચે કટ લગાવી લઈશું. એકદમ કૂણા માખણ જેવા મરચાં છે અને મોળા પણ છે. તો જેટલા તમારે મરચાં ખાવા હોય એટલા તમે નાખી શકો, અગર મોળા હોય તો.
Fights, turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા આપણે મરચાંની કઢી બનાવવા માટે મરચાંની વચ્ચે કટ લગાવી લીધેલો. હવે બીજી સાઈડ આપણી કઢીમાં ઉભરો પણ આવવા લાગ્યો છે તો કઢીને મિક્સ કરી લઈશું. તો આવી રીતના કઢી પાકી જાય ને પછી જ તેમાં મીઠું નાખવાનું, જેનાથી કઢી આપણી બિલકુલ નહીં ફાટે, એકદમ સ્મૂધ કઢી બનશે. તો અહીંયા સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. મને આ કઢી ખાટી મીઠી પસંદ છે એટલા માટે હું ગોળ નાખીશ. તો ખટાશ અને મીઠાશ તમારે તમારા હિસાબથી તમારે નાખી દેવાની. હવે આ કઢીને બેથી ત્રણ મિનિટ સુધી હજી પણ આપણે ચડવા દઈશું, એટલે મસ્ત ચડવા દઈશું, એટલે દહીંનો ફ્લેવર નહીં આવે અને મસ્ત કઢી આપણી ચડી જશે.
Bring me back to where we started out.
તો કઢી આપણી આ બાજુ ચડી રહી છે ધીમા ગેસ ઉપર, ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી પણ ખાંડીને રેડી કરી લીધેલી હતી, જે આપણે ખાંડેલી ચટણી આપણે વઘારમાં નાખીશું. તો અહીંયા આપણે મરચાંને પણ કટ કરી લીધેલા. હવે કઢીનો વઘાર કરવા માટે આપણે એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં રાઈ અને જીરું નાખીશું અને હાઈ ફ્લેમ પર આપણે તેલને ગરમ કરવા મૂક્યું હતું એટલે તેમાં તરત જ મરચાં એડ કરી દઈશું, જેનાથી મરચાં આપણા મસ્ત એવા સતળાઈ જશે. તો મરચાંને તમારે સાતળવા હોય ને તો તેલ થોડુંક વધારે જ હાઈ રાખવાનું, જેનાથી ફટાફટ મરચાંની ઉપર વ્હાઇટનેસ આવી જશે અને મરચાં ફટાફટ સતળાઈ જશે.
તો હવે મરચાં આપણા સતળાઈ ગયેલા અને ઉપરથી મીઠા લીમડાના પાન નાખીશું અને નાખીશું લસણવાળી ચટણી, જેનાથી કઢીનો ટેસ્ટ વધારે સરસ આવશે. અગર લસણ ન ખાતા હોય તો તેમની જગ્યાએ લાલ મરચું સૂકું પાવડર નાખી શકો.
Out of fear tonight. Oh, I wanna run off and
હવે આપણે આ વઘારેલા મરચાં કઢીની અંદર એડ કરી દઈશું.
myself it's fine to be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I
તો અહીંયા આપણી સરસ મજાની કાઠિયાવાડી રીતે મરચાંની કઢી બનીને રેડી થઈ ગઈ. જે મરચાંની કઢી તમે ગરમ ગરમ રોટલીની સાથે પણ સરસ લાગશે, ખીચડીની સાથે પણ સરસ લાગશે અને બાજરીના રોટલાની સાથે તો વાત જ પૂછવાની નહીં. હવે લાસ્ટમાં લીલા ધાણા પણ એડ કરી દઈશું, જે આપણા ઘરના ગાર્ડનના છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતે આપણી મરચાંની કઢી બની ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.